મિત્રો, ગુજરાતના એક ગ્રામ્ય વિસ્તારના રસ્તા પર બનેલી આ કહાની સત્ય ઘટના પર આધારિત છે. આ કહાનીમાં ચાર મિત્રો રાહુલ, પ્રિયા, વિક્રમ અને નીલમનો ઉલ્લેખ છે, જે એક રાત્રે આ રસ્તા પર પ્રવાસે નીકળ્યા હતા. પરંતુ તેની સાથે કંઈક એવી ઘટના બને છે કે તમે પણ વિચારમાં પડી જશો અને તમને પણ વિશ્વાસ નહીં આવે. તો હૃદય કઠણ કરીને આ ઘટનાને અંત સુધી જરૂરથી સાંભળજો. રાહુલ એક નીડર અને રોમાંચ પ્રેમી યુવાન ડ્રાઇવિંગ સીટ પર હતો. તેની બાજુમાં બેઠેલી પ્રિયા, જે રાહુલની નજીકની મિત્ર હતી, ફોનમાં ગીતો બદલી રહી હતી. પાછળની સીટ પર વિક્રમ અને નીલમ એકબીજાને ડરાવવાની મજાક કરી રહ્યા હતા. રાતના દસ વાગ્યા હતા અને બહાર અંધારું એટલું ઘેરું હતું કે ગાડીના હેડલાઇટનો પ્રકાશ થોડે દૂર સુધી દેખાતો હતો. રાહુલ, તું ખરેખર આ રસ્તા પર જવા માંગે છે? ગામમાં લોકો કહે છે કે અહીં રાત્રે કોઈ આવતું નથી. નીલમે થોડી ચિંતાથી કહ્યું, અરે નીલમ, આ બધું ગામના લોકોની બનાવેલી વાતો છે. આજે આપણે આ રસ્તો પાર કરીને બધાને બતાવીશું કે અહીં કંઈ ભૂતભૂત નથી. રાહુલે હસતા હસતા જવાબ આપ્યો. પ્રિયાએ ફોન બંધ કરીને કહ્યું, ચાલ રાહુલ, થોડું ઝડપથી ચલાવ, મને આ રસ્તો થોડો વિચિત્ર લાગે છે. આજુબાજુ એક પણ ઘર કે લાઇટ નથી. વિક્રમે મજાકમાં કહ્યું, અરે પ્રિયા, ડરે છે? ચિંતા ના કર, હું તો અહીં ભૂત સાથે સેલ્ફી લેવાનો છું. બધા હસવા લાગ્યા, પરંતુ તેમનું હાસ્ય લાંબુ ટક્યું નહીં. અચાનક ગાડી એક ઝટકો લાગ્યો અને રાહુલે બ્રેક મારી. ગાડીનું પાછળનું ટાયર પંચર થઈ ગયું હતું. અરે, આ શું થયું? રાહુલે ગુસ્સાથી કહ્યું, આ રસ્તો આટલો સાફ છે અને ટાયર પંચર, હવે શું કરીશું? આજુબાજુ તો કોઈ ગેરેજ પણ નથી. નીલમે ચિંતાથી કહ્યું. રાહુલે ગાડીમાંથી બહાર નીકળીને ટાયર ચેક કર્યું. સ્ટેપની છે, હું બદલી નાખીશ, તમે લોકો ગાડીમાં જ રહો. રાહુલે ગાડીનું પંચર થયેલું ટાયર બદલવાનું શરૂ કર્યું. ત્યાં જ આકાશમાં ઘટાટોપ અંધારું છવાઈ ગયું. દૂરથી વીજળીની ચમક દેખાય અને થોડી ક્ષણોમાં વરસાદના નાના નાના ટીપા પડવા લાગ્યા. શરૂઆતમાં તે ધીમું ઝરમરતું હતું, પરંતુ થોડી જ મિનિટોમાં વરસાદે ધોધમાર સ્વરૂપ લીધું. રસ્તો લપસણો થઈ ગયો અને રાહુલના હાથમાંથી ટૂલ્સ સરકી રહ્યા હતા. તે પલળીને ચિક્કાર થઈ ગયો હતો, પરંતુ તેની નિડરતા હજુ યથાવત હતી. રાહુલ, જલ્દી કર, આ વરસાદમાં અહીં રોકાવું નથી. ગાડીની અંદરથી પ્રિયાએ ચીસ પાડી. તેનો અવાજ વરસાદના ઘોંઘાટમાં થોડો દબાઈ ગયો. અરે, થોડી ધીરજ રાખ, આ ટાયર બદલાઈ જશે, રાહુલે જવાબ આપ્યો, પરંતુ તેના ચહેરા પર હવે થોડી ચિંતાની રેખાઓ દેખાવા લાગી હતી. આજુબાજુનું વાતાવરણ એકદમ શાંત હતું. ફક્ત વરસાદનો અવાજ અને ઝાડની ડાળીઓને હલાવતો પવન સંભળાતો હતો. રસ્તાની બંને બાજુ ગાઢ જંગલ હતું અને ઝાડની ડાળીઓ વરસાદના ભારથી નમીને રસ્તા પર ઝૂકી રહી હતી, જાણે કોઈ રહસ્યમય પડદો રચી રહી હોય. ગાડીની અંદર પ્રિયા, વિક્રમ અને નીલમ ચૂપચાપ બેઠા હતા. વરસાદના ટીપા ગાડીની બારીઓ પર ટપકતા હતા અને હેડલાઇટનો પ્રકાશ વરસાદના પડદામાં અધૂરો દેખાતો હતો.
પ્રિયાએ ફોન બંધ કરી દીધો અને હવે તે બારી બહાર જોઈ રહી હતી. અચાનક તેની નજર ગાડીની ડાબી બારી પર પડી. વરસાદના ટીપા વચ્ચે તેને એક ઝાંખી આકૃતિ દેખાય. તે સફેદ કપડામાં હતી અને તેના લાંબા ભીના વાળ ચહેરા પર ચોટેલા હતા. આકૃતિ એક પળ માટે દેખાય અને પછી વરસાદના પડદામાં ગાયબ થઈ ગઈ. એ શું હતું? પ્રિયાએ ધ્રુજતા અવાજે કહ્યું. તેની આંખો આઘાતથી ફાટી ગઈ હતી. ક્યાં? શું? વિક્રમે ઝડપથી બારી તરફ જોયું, પરંતુ ત્યાં ફક્ત વરસાદના ટીપા અને અંધારું હતું. મને મને લાગ્યું કે કોઈ બારી પાસે હતું, એક સફેદ કપડામાં કોઈ આકૃતિ. તેના વાળ ભીના હતા, પ્રિયાએ ડરતા ડરતા કહ્યું. તેનો અવાજ એટલો ધીમો હતો કે નીલમ અને વિક્રમે તેને ધ્યાનથી સાંભળવું પડ્યું. અરે પ્રિયા, તું વધારે વિચારે છે. એ વરસાદના ટીપાની છાયા હશે કે પછી ઝાડની ડાળીઓનો પડછાયો. નીલમે તેને શાંત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેને પોતાનો અવાજ પણ થોડો કાંપી રહ્યો હતો. તે બારી બહાર જોવાની હિંમત નહોતી કરી શકતી. વિક્રમે મજાકમાં કહ્યું, અરે પ્રિયા, જો ભૂત હોય તો હું તો તેની સાથે સેલ્ફી લઈશ, ડરવાની શું જરૂર છે? પરંતુ તેની મજાક પણ હવે થોડી નિરર્થક લાગી. ગાડીની અંદરનું વાતાવરણ ભારે થઈ ગયું હતું. બહારનો વરસાદ હવે એટલો જોરદાર થઈ ગયો હતો કે ગાડીની છત પર ટપકતા ટીપાનો અવાજ ડ્રમની થાપ જેવો સંભળાતો હતો. અચાનક ગાડીની પાછળની બારી પર એક ખડકો થયો. ત્રણેય એક સાથે ચોંકી ગયા. નીલમે ડરતા ડરતા પાછળ જોયું, પરંતુ ત્યાં કંઈ દેખાયું નહીં. એ એ શું હતું? કોઈએ બારી પર ટકોર મારી. તેનો અવાજ ડરથી ભરેલો હતો. શાંત રહે નીલમ, એ ઝાડની ડાળી હશે. આ વરસાદમાં બધું જ વિચિત્ર લાગે છે, વિક્રમે કહ્યું. પરંતુ તેની આંખોમાં પણ હવે ડર દેખાતો હતો. તેણે ગાડીની લાઇટ ચાલુ કરી અને બહાર જોવાનો પ્રયાસ કર્યો, પરંતુ ધુમ્મસ અને વરસાદના કારણે બહુ દૂર સુધી કંઈ દેખાતું ન હતું. પ્રિયાએ ફરી બારી તરફ જોયું અને આ વખતે તેની ચીસ નીકળી ગઈ. જુઓ, ત્યાં એ આકૃતિ ફરી દેખાય. તેણે આંગળીથી બારી તરફ ઇશારો કર્યો. વિક્રમ અને નીલમે ઝડપથી તે દિશામાં જોયું. આ વખતે તેમને પણ એક ઝાંખી આકૃતિ દેખાય, જે રસ્તાની બાજુમાં ઝાડની પાછળ ઊભી હતી. તેના સફેદ કપડાં વરસાદમાં ભીંજાઈને ચોંટી ગયા હતા અને તેના વાળ ચહેરા પર લટકતા હતા. આકૃતિ ધીમે ધીમે ઝાડની પાછળથી આગળ આવી અને પછી અચાનક ગાયબ થઈ ગઈ. આ આ શું હતું? આ રસ્તો ખરેખર ભૂતિયો છે, નીલમે રડતા રડતા કહ્યું. તેના હાથ ધ્રુજી રહ્યા હતા અને તે પ્રિયાને ચોંટીને બેસી ગઈ. શાંત રહો બંને, આપણે હજુ આ બધું સમજવું પડશે. એ કદાચ આપણો પડછાયો કે કલ્પના હશે, વિક્રમે કહ્યું, પરંતુ તેનો અવાજ હવે આત્મવિશ્વાસથી ખાલી થઈ ગયો હતો. થોડીવાર પછી રાહુલ ગાડીની બારી પાસે આવ્યો અને ખડકો માર્યો. ટાયર બદલાઈ ગયું, ખોલો દરવાજો. તેનો અવાજ વરસાદમાં ડૂબી રહ્યો હતો. પ્રિયાએ ઝડપથી દરવાજો ખોલ્યો અને રાહુલ ભીનો થઈને ગાડીમાં બેસી ગયો.
તેના કપડામાંથી પાણી ટપકતું હતું અને તેના ચહેરા પર થાક અને ચિંતા દેખાતી હતી. આ વરસાદે બધું જ બગાડી નાખ્યું. રસ્તો એટલો લપસણો છે કે ગાડી ચલાવવી મુશ્કેલ છે, રાહુલે કહ્યું. તેના હાથ હજુ પણ ઠંડીથી ધ્રુજી રહ્યા હતા. રાહુલ, અમે અમે કંઈક જોયું, પ્રિયાએ ધીમેથી કહ્યું. બારી પાસે એક સફેદ આકૃતિ હતી. રાહુલે ચોંકીને તેની સામે જોયું. શું? તું શું કહે છે? આ વરસાદમાં કોઈ બહાર હોય જ નહીં. ના રાહુલ, અમે બધાએ જોયું, નીલમે આગળ વધીને કહ્યું. એ આકૃતિ ઝાડની પાછળ હતી. એ એ ભૂત જેવી લાગતી હતી. રાહુલે એક ઊંડો શ્વાસ લીધો. જુઓ, આ બધું આપણા મનનું ભ્રમ હશે. આ રસ્તો, આ વરસાદ, આ અંધારું, આ બધું મળીને આપણને ડરાવી રહ્યું છે. હું ગાડી ચલાવું છું અને આપણે અહીંથી નીકળી જઈશું. પરંતુ જેવો તેણે ગાડી ચાલુ કરવાનો પ્રયાસ કર્યો, એન્જિનમાંથી એક વિચિત્ર અવાજ આવ્યો અને ગાડી ચાલુ થઈ નહીં. રાહુલે ફરીથી પ્રયાસ કર્યા, પરંતુ એન્જિન શાંત રહ્યું. ગાડીની લાઇટ્સ પણ ઝાંખી પડવા લાગી. આ આ શું થઈ રહ્યું છે? રાહુલે ગુસ્સાથી સ્ટીરિંગ પર હાથ માર્યા. આ ગાડી તો બરાબર હતી. રાહુલ, મને લાગે છે આપણે અહીંથી નીકળવું જોઈએ. પગપાળા, પ્રિયાએ ધીમેથી કહ્યું. આ રસ્તો આ રસ્તો સુરક્ષિત નથી. પગપાળા? આ વરસાદમાં અને આ જંગલમાં? વિક્રમે વિરોધ કર્યો. આપણે ગાડીમાં જ રહીશું. સવાર થશે એટલે આપણે ગામ સુધી પહોંચી જઈશું. પરંતુ તેમની વાત પૂરી થાય તે પહેલા ગાડીની બારી પર ફરીથી એક ખટકો થયો. આ વખતે અવાજ એટલો સ્પષ્ટ હતો કે ચારેય ચોંકી ગયા. રાહુલે ઝડપથી બારી બહાર જોયું, પરંતુ વરસાદના પડદામાં કંઈ દેખાયું નહીં. તેનું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું. આ આ કોઈ ઝાડની ડાળી નથી, તેણે ધીમેથી કહ્યું. કોઈ અહીં છે. ચારેય મિત્રો એકબીજાને જોઈ રહ્યા. વરસાદનો અવાજ હવે એક ભયાનક સંગીત જેવો લાગતો હતો અને રસ્તાની આસપાસનું જંગલ જાણે તેમને ગળી જવા તૈયાર હોય તેવું લાગતું હતું. અચાનક ગાડીની બહારથી એક ધીમો ભયાનક અવાજ આવ્યો, જાણે કોઈ રડતું હોય. અવાજ ધીમે ધીમે નજીક આવતો હતો અને ચારેય મિત્રોના હૃદય ડરથી ધબકવા લાગ્યા. હા, આ શું છે? નીલમે ધ્રુજતા અવાજે કહ્યું. તેની આંખો ડરથી ભરાઈ ગઈ હતી. શાંત રહો, રાહુલે કહ્યું, પરંતુ તેનો અવાજ હવે નબળો થઈ ગયો હતો. આપણે આપણે ગાડીમાં જ રહીશું, કંઈ થશે નહીં. પરંતુ અંદરથી તે પણ જાણતો હતો કે આ રાત સામાન્ય નથી. વરસાદ, અંધારું અને આ રહસ્યમય રસ્તો, આ બધું જ એક ભયાનક રહસ્યનો ભાગ હતું, જેનો પડદો હજી ઉઘડવાનો બાકી હતો. મિત્રો, આ ઘટનામાં આગળ એવું બને છે કે તમે પણ સાંભળતા રહી જશો અને તમને પણ વિશ્વાસ નહીં આવે કે ખરેખર આવું પણ બની શકે. તો મિત્રો, આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરીએ તેના પહેલા જે પણ મિત્રોએ આગળના એપિસોડમાં સરસ મજાની કોમેન્ટ કરેલી છે તેના નામ અમે અહીં આનંદ સાથે ઉલ્લેખ કરવા માગીએ છીએ. તે નામ આ પ્રમાણે છે: સવજીભાઈ જાડેજા ગામ ભુનાવા ગોંડલથી સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ બોટાદથી સેજલબેન ડાભી સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. દાદુભાઈ આહિર ભાયાસારથી સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ નામ છે વિજયભાઈ જયસ્વાલ, રુચિતાબેન પટેલ, દિનેશભાઈ માંગરોળિયા, હર્ષદભાઈ જોશી, શાંતિબેન ગોસ્વામી, વિરમગામથી રાકેશભાઈ જયસ્વાલ, બાબુભાઈ પરમાર, ભીખાભાઈ સોલંકી ગામ જળિયા, મુકેશભાઈ પટેલ, રમણભાઈ દરજી મુંબઈ. આપ સૌ મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આવી રીતે મિત્રો તમે પણ અમારા એપિસોડમાં સરસ મજાની કોમેન્ટ કરતા રહો તો આવતા એપિસોડમાં અમે તમારું નામ જરૂરથી ઉલ્લેખ કરીશું. અહીં મિત્રો ખાસ ધ્યાન રાખો કે જો તમે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તો જ તમારું નામ ઉલ્લેખ થશે, જેથી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવું. તો મિત્રો આગળના એપિસોડમાં ઘણા બધા મિત્રો હવેલીનું નામ અને ગામનું નામ પૂછતા હતા, પરંતુ મિત્રો અમુક કારણોસર અમે તમને તે જગ્યાનું સાચું નામ નથી બતાવી શકતા, કારણ કે જો સાચા નામનો ઉલ્લેખ કરવામાં આવે તો ત્યાં લોકોનો જમાવડો થવાની શક્યતા છે અને તેની સમાજમાં નકારાત્મક અસર પણ પડી શકે છે. જેથી અમુક કારણોસર અમે તમને સત્ય જગ્યા નથી બતાવી શકતા, તેની ખાસ નોંધ લેશો. તો ચાલો મિત્રો હવે આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરી લઈએ. ગાડી ધીમે ધીમે આગળ વધી રહી હતી. અચાનક રાહુલે બ્રેક મારી. રસ્તાની વચ્ચે એક ઝાંખી આકૃતિ ઊભી હતી. તે સફેદ કપડામાં હતી અને તેના લાંબા વાળ ચહેરા પર ઢંકાયેલા હતા. વરસાદના ટીપા તેના શરીર પરથી પસાર થઈ રહ્યા હતા, જાણે તે કોઈ શારીરિક અસ્થિત ન હોય. આ શું છે? રાહુલે ધીમેથી કહ્યું. તેનો અવાજ ડરથી ભરેલો હતો. રાહુલ, ગાડી ચલાવ, આપણે અહીંથી નીકળવું પડશે. પ્રિયાએ ચીસ પાડી. રાહુલે ગાડી આગળ વધારવાનો પ્રયાસ કર્યો, પરંતુ એન્જિન બંધ થઈ ગયું. ગાડી એકદમ શાંત થઈ ગઈ. બહારની આકૃતિ ધીમે ધીમે ગાડી તરફ આગળ વધી રહી હતી. તેના પગ જમીનથી થોડા ઉપર હતા, જાણે તે હવામાં તરતી હોય. આ આ ભૂત છે, નીલમે ચીસ પાડી. શાંત રહો, આપણે કંઈક કરવું પડશે, વિક્રમે કહ્યું, પરંતુ તેનો અવાજ પણ ડરથી કાપી રહ્યો હતો. અચાનક આકૃતિ ગાયબ થઈ ગઈ. ચારે બાજુ શાંતિ છવાઈ ગઈ. ફક્ત વરસાદનો અવાજ સંભળાતો હતો. રાહુલે ફરી એન્જિન ચાલુ કરવાનો પ્રયાસ કર્યો અને આ વખતે ગાડી ચાલુ થઈ. તેણે ઝડપથી ગાડી આગળ હંકારી. આ શું હતું? આ રસ્તો ખરેખર ભૂતિયા છે, પ્રિયાએ કહ્યું. આપણે ખોટું કર્યું, આપણે આ રસ્તા પર ન આવવું જોઈએ, નીલમે રડતા રડતા કહ્યું.
થોડે દૂર આગળ વધ્યા પછી તેમને રસ્તાની બાજુમાં એક જૂનું ઘર દેખાયું. ઘરની હાલત એવી હતી જાણે વર્ષોથી કોઈ ત્યાં રહેતું ન હોય. ઘરની બારીઓ તૂટેલી હતી અને દરવાજો અડધો ખુલ્લો હતો. વરસાદના કારણે ગાડી આગળ ચલાવવી મુશ્કેલ થઈ રહી હતી. તેથી રાહુલે ગાડી ઘરની બાજુમાં રોકી. આપણે અહીં થોડીવાર રોકાઈએ, વરસાદ ધીમો થાય એટલે આગળ વધીશું, રાહુલે કહ્યું. પરંતુ આ ઘર, આ તો ભૂતિયા લાગે છે, નીલમે ડરતા કહ્યું. આપણી પાસે બીજો વિકલ્પ નથી, ચાલો અંદર જઈએ, વિક્રમે હિંમત કરીને કહ્યું. ચારે મિત્રો ગાડીમાંથી નીચે ઉતર્યા અને ધીમે ધીમે ઘર તરફ આગળ વધ્યા. ઘરની અંદર પગ મૂકતા જ ઠંડકનો અહેસાસ થયો. ઘરની અંદર ધૂળની સ્મેલ હતી અને ફર્નિચર પર જાળા લાગેલા હતા. એક ખૂણામાં એક જૂની તસવીર પડેલી હતી, જેમાં એક સ્ત્રી અને એક બાળક હસતા દેખાતા હતા. આ કોણ હશે? પ્રિયાએ તસવીર ઉપાડીને કહ્યું. ખબર નથી, પરંતુ આ ઘરમાં કંઈક ખોટું લાગે છે, રાહુલે કહ્યું. અચાનક ઘરના દરવાજા ખડક થઈને બંધ થયા. ચારે મિત્રો ચોંકી ગયા. નીલમે દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ખુલ્યો નહીં. આ આ શું થઈ રહ્યું છે? નીલમે ડરતા કહ્યું. શાંત રહો, આપણે બહાર નીકળવાનો રસ્તો શોધીશું, રાહુલે કહ્યું, પરંતુ તેનો અવાજ પણ હવે ડરથી ભરેલો હતો. જૂના ઉજ્જડ ઘરની અંદર ચારે મિત્રો રાહુલ, પ્રિયા, વિક્રમ અને નીલમ એક અજાણ્યા ભયના સકંજામાં ફસાયેલા હતા. ઘરની હવા ઠંડી અને ભેજવાળી હતી, જેમાં ધૂળ અને સડો થતા લાકડાની ગંધ ભળી ગઈ હતી. દરેક પગલે લાકડાનું ફ્લોર ચીંચી અવાજ કરતું હતું, જાણે ઘર પોતે જ તેમની હાજરીનો વિરોધ કરી રહી હોય. બહારનો વરસાદ હજુ ધીમો પડ્યો હતો, પરંતુ ઘરની તૂટેલી બારીઓમાંથી ઠંડો પવન અંદર આવતો હતો, જે દરેકના શરીરમાં ઠંડક ફેલાવી રહ્યો હતો. દરવાજો ખડક થઈને બંધ થયા પછી ચારેય મિત્રો ગભરાટમાં હતા. નીલમે દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો. તેના હાથ ધ્રુજતા હતા, પરંતુ દરવાજો એક ઇંચ પણ હલ્યો નહીં. આ આ શું થઈ રહ્યું છે? આ દરવાજો કેમ નથી ખુલતો? તેનો અવાજ ડરથી ભરાઈ ગયો હતો અને તેની આંખોમાં આંસુ ચમકવા લાગ્યા. શાંત રહે નીલમ, આપણે બીજો રસ્તો શોધીશું, રાહુલે કહ્યું, પરંતુ તેનો અવાજ હવે આત્મવિશ્વાસથી ખાલી થઈ ગયો હતો. તેણે ઘરની અંદર નજર ફેરવી. ઓરડો અંધારો હતો. ફક્ત ગાડીની હેડલાઇટનો ઝાંખો પ્રકાશ બારીમાંથી અંદર આવતો હતો, જે દિવાલો પર વિચિત્ર પડછાયાઓ રચી રહ્યો હતો. એક ખૂણામાં એક જૂનું ધૂળથી ઢંકાયેલું ટેબલ હતું, જેના પર એક તૂટેલી ફૂલદાની અને કેટલીક જૂની તસવીરો પડેલી હતી. પ્રિયાએ ધીમે ધીમે ટેબલ તરફ પગલાં ભર્યા. તેના હાથ ધ્રુજતા હતા, પરંતુ તેની અંદર એક અજાણી જિજ્ઞાસા જાગી હતી.
તેણે એક તસવીર ઉપાડી. તેમાં એક યુવાન સ્ત્રી અને એક નાનકડું બાળક હસતા દેખાતા હતા. સ્ત્રીના ચહેરા પર શાંતિ હતી, પરંતુ તેની આંખોમાં કંઈક દુઃખ છુપાયેલું લાગતું હતું. આ આ કોણ હશે? પ્રિયાએ ધીમેથી કહ્યું. તેની આંગળીઓ તસવીર પર ફરી રહી હતી. ખબર નથી, પરંતુ આ ઘરમાં કંઈક ખોટું લાગે છે, રાહુલે કહ્યું. તેણે ફોનની ફ્લેશલાઇટ ચાલુ કરી અને ઓરડાની ચારે બાજુ નજર ફેરવી. દિવાલો પર જૂના ઝાંખા થઈ રહેલા ચિત્રો લટકાતા હતા અને એક ખૂણામાં એક જૂનું અલમારી હતું, જેનો દરવાજો અડધો ખુલ્લો હતો. વિક્રમે હિંમત કરીને અલમારી તરફ પગલાં ભર્યા. ચાલો જોઈએ આમાં શું છે. કદાચ કોઈ ચાવી કે બીજું કંઈક મળે જેનાથી દરવાજો ખોલી શકીએ. તેણે અલમારીનો દરવાજો ખોલ્યો અને તેની અંદરથી ધૂળનો ગુટ્ટો બહાર આવ્યો. અંદર એક જૂની ડાયરી અને કેટલીક વિખરાયેલી ચીજ પડેલી હતી. વિક્રમે ડાયરી ઉપાડી અને તેને ખોલી. પહેલું પાનું ખોલ્યું, પરંતુ બીજા પાના પર હાથથી લખેલા શબ્દો હતા જે ઝાંખા થઈ ગયા હતા. આ શું છે? વિક્રમે ડાયરીના પાના ફેરવ્યા. તેમાં એક સ્ત્રીની વાર્તા લખેલી હતી, જેનું નામ સરિતા હતું. ડાયરીના શબ્દો એટલા ભાવુક હતા કે વિક્રમનું હૃદય ધડકવા લાગ્યું. સરિતાએ લખ્યું હતું અને તેનું બાળક આ ઘરમાં રહેતા હતા, પરંતુ ગામના લોકો તેમને જમીન હડપવા માંગતા હતા. એક રાત્રે કોઈએ તેમના ઘરમાં ઘૂસીને તેમની હત્યા કરી દીધી. ડાયરીના છેલ્લા પાના પર લખેલું હતું, મારી આત્મા ન્યાયની રાહ જુએ છે. જ્યાં સુધી મારા હત્યારાને સજા નહીં મળે, હું આ રસ્તા પર ભટકતી રહીશ. આ આ તો એ જ સ્ત્રી હશે જે આપણને રસ્તા પર દેખાય, વિક્રમે ડરતા ડરતા કહ્યું. તેની આંખો ડાયરી પર અટકી ગઈ હતી. તેણે ડાયરી બતાવવા માટે રાહુલ તરફ વળ્યો, પરંતુ તે ક્ષણે ઘરની અંદર એક ઠંડો, હાડ થીજવતો પવન ફૂંકાયો. બારીઓના કાચ ખખડવા લાગ્યા અને ઓરડાની અંદરનો પ્રકાશ ઝાંખો પડી ગયો, જાણે કોઈએ અચાનક લાઇટ ઓલાવી દીધી હોય. અચાનક એક ધીમો, ભયાનક અવાજ ગુંજ્યો, મને શોધો, મને શોધો. અવાજ એટલો નજીકથી આવતો હતો કે ચારે મિત્રોના શરીરમાં ધ્રુજારી ફેલાઈ ગઈ. નીલમે ચીસ પાડી અને પ્રિયાને ચોંટીને ઊભી રહી. આ આ શું હતું? કોઈ અહીં છે? તેનો અવાજ ડરથી ફાટી રહ્યો હતો. શાંત રહો, આપણે આપણે હિંમત રાખવી પડશે, રાહુલે કહ્યું, પરંતુ તેના હાથમાં પકડેલી ફ્લેશલાઇટ ધ્રુજી રહી હતી. તેણે ફ્લેશલાઇટનો પ્રકાશ ઓરડાની ચારે બાજુ ફેરવ્યો, પરંતુ ત્યાં કોઈ દેખાયું નહીં. ફક્ત દિવાલો પરના પડછાયો હલનચલન કરતા લાગતા હતા, જાણે તેમને પોતાનું જીવ હોય. અચાનક ઓરડાના એક ખૂણામાંથી એક ઝાંખી સફેદ આકૃતિ ધીમે ધીમે દેખાય. તે સરિતા હતી. તેના લાંબા ભીના વાળ ચહેરા પર લટકતા હતા અને તેના સફેદ કપડાં હવામાં હલકા હલકા લહેરાતા હતા, જાણે તે જમીનથી થોડી ઉપર તરતી હોય. તેનો ચહેરો નિસ્તેજ હતો અને તેની આંખોમાં એક ઊંડું દુઃખ અને ગુસ્સો ઝળકતો હતો. ચારે મિત્રો ડરથી પાછળ હટ્યા. તેમના હૃદય ઝડપથી ધડકવા લાગ્યા. તમે તમે મારી મદદ કરશો? સરિતાનો અવાજ ધીમો હતો, પરંતુ તેમાં એક ભયાનક ગંભીરતા હતી. તેનો અવાજ ઓરડામાં ગુંજતો હતો, જાણે દિવાલો પોતે તેની વાતને પડઘો પાડી રહી હોય.
અમે અમે શું કરીએ? રાહુલે હિંમત કરીને પૂછ્યું. તેનો અવાજ ડરથી કાપી રહ્યો હતો. તેણે ફ્લેશલાઇટ સરિતા તરફ ફેરવી, પરંતુ પ્રકાશ તેના શરીરમાંથી પસાર થઈ રહ્યો હતો, જાણે તે કોઈ શારીરિક અસ્તિત્વ ન હોય. મારા હત્યારાને શોધો, સરિતાએ કહ્યું. તેની આંખો રાહુલની આંખોમાં ઘૂસી રહી હતી. તે આ ગામમાં જ છે. તેની સજા થશે તો જ મને શાંતિ મળશે. જ્યાં સુધી ન્યાય નહીં મળે, હું આ રસ્તા પર ભટકતી રહીશ. તેના શબ્દોમાં એક ઊંડી વેદના હતી જે ચારેય મિત્રોના હૃદયને ચીરી ગઈ. પ્રિયાએ ધીમેથી કહ્યું, અમે અમે તમારી મદદ કરીશું, પરંતુ અમને જણાવો, અમે શું કરવું અમને શું કરવું? તેનો અવાજ ડરથી ભરેલો હતો, પરંતુ તેની અંદર એક અજાણી હિંમત જાગી. સરિતાની આકૃતિ ધીમે ધીમે ઝાંખી થવા લાગી, પરંતુ તે પહેલા તેણે એક છેલ્લો શબ્દ કહ્યો, જમીન, જમીનનું રહસ્ય શોધો. અને પછી તે ગાયબ થઈ ગઈ. ઓરડામાં ફરીથી શાંતિ છવાઈ ગઈ. ફક્ત બહારના વરસાદના ટીપાનો અવાજ સંભળાતો હતો. ચારે મિત્રો એકબીજાને જોઈ રહ્યા. નીલમનું શરીર હજુ ધ્રુજતું હતું અને તે રડવાની તૈયારીમાં હતી. આ આ શું હતું? આપણે આ ઘરમાં નહોતા આવવું જોઈએ, તેણે રડતા રડતા કહ્યું. શાંત રહે નીલમ, વિક્રમે કહ્યું. તેનો અવાજ હવે ગંભીર થઈ ગયો હતો. જો આ સરિતાની આત્મા છે તો તે આપણને નુકસાન નહીં જ પહોંચાવે. તે ફક્ત ન્યાય માગે છે. પરંતુ આપણે શું કરીશું? પ્રિયાએ પૂછ્યું. આપણે તો આ ગામ વિશે કંઈ જાણતા નથી, અને આ જમીનનું રહસ્ય શું છે? રાહુલે ડાયરી હાથમાં લીધી અને કહ્યું, આ ડાયરીમાં કદાચ વધુ સંકેત હશે. આપણે આ ઘરમાં બીજું કંઈક શોધવું પડશે અને સૌથી પહેલા આપણે આ દરવાજો ખોલવો પડશે. ચારે મિત્રોએ નક્કી કર્યું કે તેઓ ઘરની અંદર બીજા ઓરડામાં તપાસ કરશે, પરંતુ તેમના હૃદયમાં ડર હજુ યથાવત હતો. સરિતાની આકૃતિની હાજરીએ તેમને એક ભયાનક સત્યનો અહેસાસ કરાવ્યો હતો. આ રસ્તો અને આ ઘર કોઈ સામાન્ય જગ્યા નહોતા. તે એક એવા રહસ્યનો ભાગ હતા જેનો અંત શોધવા માટે તેમણે હિંમત અને બુદ્ધિનો ઉપયોગ કરવો પડશે. ચારે મિત્રોએ નક્કી કર્યું કે તેઓ સરપંચની તપાસ કરશે. તેમણે ગામના લોકો સાથે વાત કરી અને જૂના રેકોર્ડ્સ ચેક કર્યા. એક જૂના દસ્તાવેજમાં તેમને એક પુરાવો મળ્યો કે દર્શાવતો હતો કે સરપંચે સરિતાની જમીન ગેરકાયદેસર રીતે હડપ કરી હતી. આ પુરાવા સાથે તેઓ પોલીસ પાસે ગયા. પોલીસે સરપંચની ધરપકડ કરી અને તપાસ દરમિયાન તેણે પોતાનો ગુનો કબૂલી લીધો. સરિતા અને તેના બાળકની હત્યા તેણે જ કરી હતી. ગામના લોકો આઘાતમાં હતા, પરંતુ સરિતાના આત્માને ન્યાય મળ્યો. સરિતાની વાતથી ચારે મિત્રો ચોંકી ગયા. તેમને ખબર ન હતી કે તેઓએ શું કરવું, પરંતુ એક વાત નક્કી હતી, તેઓ હવે આ રસ્તા પરથી પાછા ફરી શકે તેમ ન હતા. તેમણે સરિતાની મદદ કરવી પડશે. સવાર થઈ અને વરસાદ ધીમો પડ્યો. ઘરનો દરવાજો ખુલ્યો અને ચારે મિત્રો બહાર નીકળ્યા. તેમણે નક્કી કર્યું કે તેઓ ખેરાલા ગામમાં જઈને સરિતાની વાર્તા વિશે વધુ જાણકારી મેળવશે. ગામમાં પહોંચીને તેમણે એક વૃદ્ધ દાદીને મળ્યા, જે સરિતાની વાર્તા જાણતા હતા.
દાદીએ જણાવ્યું કે સરિતા એક ગરીબ વિધવા હતી, જેની જમીન પર ગામના એક પ્રભાવશાળી વ્યક્તિની નજર હતી. જ્યારે સરિતાએ જમીન આપવાની ના પાડી ત્યારે તેની અને તેના બાળકની હત્યા કરવામાં આવી. હત્યારો કોણ હતો તે કોઈને ખબર ન હતી, પરંતુ લોકોને શંકા હતી કે ગામના સરપંચનો હાથ હોઈ શકે છે. એક રાત્રે ચારેય મિત્રો ફરીથી તે રસ્તા પર ગયા. આ વખતે વાતાવરણ શાંત હતું અને વરસાદનું નામો નિશાન ન હતું. તેમને સરિતાની આકૃતિ દેખાય, પરંતુ આ વખતે તેનો ચહેરો શાંત હતો. તેણે ચારેય મિત્રોનો આભાર માન્યો અને અદૃશ્ય થઈ ગઈ. આજે પણ ખેરાલાનો તે રસ્તો શાંત છે. લોકો કહે છે કે સરિતાની આત્માને શાંતિ મળી ગઈ છે અને હવે તે રસ્તો ભૂતિયા નથી, પરંતુ ચાર મિત્રોના હૃદયમાં તે રાતનો રોમાંચ હંમેશા જીવંત રહેશે. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. તેમજ મિત્રો, આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.